भाई भाई भाई, कोई बुलाने को तैयार नहीं अथॉरिटी को। Come on, ma'am, call an authority, give us a compensation.
क्या बताइए, क्या बताइए? इतनी देर से पूछ रहे हैं, आप बोलोगे, आप बोलोगे।
चीज का पैसा लिया, फिर सीट का नहीं लिया, खाली ले लिया, खड़ा रह के जाने के लिए।
Indigo છેલ્લા 2 અઠવાડિયાથી સતત ચર્ચામાં છે. હજારોની સંખ્યામાં ફ્લાઇટ્સ ડીલે અથવા તો કેન્સલ થઈ છે અને લાખો મુસાફરો એરપોર્ટ પર હેરાન થયા છે. કોઈના ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટ મિસ થયા છે, તો કોઈની એક્ઝામ્સ, તો કોઈના મેરેજીસ, તો કોઈને પોતાના જ દેશમાં પાછા જવા માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. લોકોનો એરલાઇન પરનો આક્રોશ પણ સમજી શકાય તેવો છે. ઇન્ટરનેટ પર ઘણા બધા ઓપન લેટર્સ ફરી રહ્યા છે અને લોકો પોતપોતાનો પક્ષ મૂકી રહ્યા છે. ઘણા એવું કહે છે કે સોફ્ટવેર અપડેટ એ એક કારણ છે, તો કેટલાક લોકો એવું પણ કહે છે કે ડીજીસીએના નવા નિયમને લીધે પાયલોટ્સની અછત થવાને લીધે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો કેટલાક સ્પેક્યુલેશન્સ એવા પણ છે કે ડીજીસીઆઈ પોતાના નવા નિયમો પાછા ખેંચી લે તે માટે ઇન્ડિગોએ જાણી જોઈને આ પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. પણ ડીજીસીએના આ નવા નિયમો ક્યાં છે કે જેને હિસાબે ઇન્ડિગોએ અચાનક જ આટલી બધી ફ્લાઇટ્સ કેન્સલ કરવી પડી? હાય, મારું નામ છે પ્રતીક્ષા અને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ બીઝ ટોક વિથ પ્રતીક્ષામાં. જો તમે આ ચેનલમાં નવા હોય તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Now let's move to the topic. તો આ વાતની શરૂઆત થઈ છે 2019થી, કે જ્યારે પાયલોટ્સ એસોસિએશને પાયલોટ ડ્યુટી અને રેસ્ટ આવર્સને લઈને દિલ્હી હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરી હતી અને આનો ચુકાદો આવતા આવતા 2024 આવી ગયું, જ્યારે ફાઇનલી કોર્ટને એવું લાગ્યું કે ઇન્ડિયાના પાયલોટ્સને પણ એ બધા રિલેક્સેશન મળવા જોઈએ જે ફોરેન કન્ટ્રીઝમાં પાયલોટ્સને મળતા હોય છે. ત્યારે ડીજીસીએએ જાન્યુઆરી 2024માં નવા FDTL એટલે કે ફ્લાઇટ ડ્યુટી ટાઈમ લિમિટેશનનો નવો નિયમ બહાર પાડ્યો, જેમાં પાયલોટ્સને નાઇટ ડ્યુટી રિલેક્સેશન આપવામાં આવ્યું અને તેના વીકલી રેસ્ટ આવર્સ 36 કલાકથી વધારીને 48 કલાક કરી દેવામાં આવ્યા. અને આ નિયમ બધી એવિએશન કંપનીએ 1 જૂન 2024માં જ ઇમ્પ્લિમેન્ટ કરવાનો હતો. પણ ત્યારે બધી એવિએશન કંપનીનું એવું કહેવાનું હતું કે આટલા ઓછા ટાઈમમાં નવા પાયલટ્સનું હાયરિંગ અને ટ્રેનિંગ કઈ રીતે પોસિબલ થાય? તો આ વાતને ધ્યાનમાં રાખીને ડીજીસીએએ તે ટાઈમલાઈન પાછી ખેંચી લીધી અને ફાઇનલી નવેમ્બર 2025માં ડીજીસીએએ બધી એવિએશન કંપની પાસે FDTL compulsory implementation કરાવવાનું નક્કી કર્યું અને બાકી બધી એવિએશન કંપનીએ આ રૂલ્સ એક્સેપ્ટ પણ કરી લીધો, પણ ખાલી એક કંપની સિવાય, અને તેનું નામ આજે આપણે બધા જાણીએ છીએ, ઇન્ડિગો. પણ ઇન્ડિગોએ આવું શા માટે કર્યું? આજે ઇન્ડિયાના એવિએશન સેક્ટરમાં ઇન્ડિગોનો માર્કેટ શેર 64.50% છે, એટલે કે દર 100માંથી 64 વ્યક્તિ ઇન્ડિગોમાં ટ્રાવેલ કરે છે અને તે ઇન્ડિયાની સૌથી મોટી એરલાઇન કંપની છે. ઇન્ડિગો હંમેશાથી જ લીન ક્રૂ મોડેલ પર કામ કરે છે. તેમાં એરક્રાફ્ટ, પાયલટ્સ અને ગ્રાઉન્ડ સ્ટાફના મેક્સિમમ યુટિલાઇઝેશન પર ફોકસ કરવામાં આવે છે, જેને લીધે પાયલટ્સ અને ક્રૂ મેમ્બરને બફર પીરિયડ ઓછો મળે છે.
સમયની સાથે સાથે કંપની પણ સારી એવી એક્સપાન્ડ થઈ છે. 2023માં Indigo daily 2000 flights operate કરતું હતું, જે અત્યારે 2025માં ડેઇલી 2700 ફ્લાઇટ્સ ઓપરેટ કરે છે. પણ તેનાથી વિરુદ્ધ Indigo પાસે 2023માં એક એરક્રાફ્ટ માટે 14થી 15 પાયલોટ્સ હતા, જે અત્યારે ઘટીને 2025માં 12થી 13 પાયલોટ્સ જ રહ્યા છે. એટલે કે ફ્લાઇટ્સની સંખ્યા તો વધી છે, પણ જરૂરી સ્ટાફમાં વધારો કરવામાં આવ્યો નથી. અને એટલે જ ડીજીસીઆઈએ આ રૂલ્સ પાયલોટ્સના ફેટિગને દૂર કરવા માટે અને તેની સલામતી વધારવા માટે ઇમ્પ્લિમેન્ટ કર્યો છે. પણ આ રૂલ તો નવેમ્બર 2025માં જ ઇમ્પ્લિમેન્ટ થઈ ગયો હતો, તો તેની ઇમ્પેક્ટ ડિસેમ્બર 2025માં કેમ આવી? કારણ કે ડિસેમ્બર એક હાઈ ડિમાન્ડ મંથ છે, જેમાં ઘણા બધા વેડિંગ ફંક્શન્સ, ટ્રાવેલ અને હોલિડેઝ પ્લાન થતા હોય છે અને નવા નિયમ પ્રમાણે કંપનીએ પાયલોટ્સને બફર પીરિયડ વધારે આપવો પડે છે. તેથી કંપની પાસે સફિશિયન્ટ પાયલટ્સ અવેલેબલ ન હતા અને તેથી એક પછી એક તેમણે ફ્લાઇટ કેન્સલ કરવા લાગી. પણ આ રૂલ તો જાન્યુઆરી 2024માં જ કોન્સ્ટિટ્યુટ થઈ ગયો હતો અને તેનું ઇમ્પ્લિમેન્ટેશન નવેમ્બર 2025માં ચેક કરવામાં આવ્યું. એટલે કે Indigo પાસે પૂરતો ટાઈમ હતો નવા પાયલટ્સના હાયરિંગ માટે અને ફ્લાઇટ્સને કંટ્રોલ કરવા માટે. તો શું એવું કહી શકાય કે આ ઘટનાનું પહેલેથી જ અનુમાન લગાડી શકાય એમ હતું અને તેને રોકી શકાય એમ પણ હતું? અને લાસ્ટમાં હવે આપણે વાત કરીએ કે આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેના માટે શું કરી શકાયું હતું. પહેલાં તો એ કે સમયની સાથે સાથે જ નવા પાયલટ્સનું હાયરિંગ અને ટ્રેનિંગ, આ એક બેસ્ટ ઓપ્શન હતો. અને બીજું એ કે જો ટેમ્પરરી જ ડિમાન્ડ રહેવાની હોય તો તેના માટે કોન્ટ્રાક્ટ પાયલોટ્સ પણ હાયર કરી શકાયા હોત. ઘણી બધી ઇન્ટરનેશનલ એરલાઇન્સ પણ આવું કરતી હોય છે. અને ત્રીજું એ કે ડિસેમ્બરને ધ્યાનમાં રાખીને જો એડવાન્સમાં જ ફ્લાઇટ્સ કેન્સલ કરી હોત તો લાસ્ટ મિનિટ કેન્સલેશનથી બચી શકાયું હોત. અને Indigoના ક્રાઇસિસ આ વાતનું પ્રૂફ છે કે કંપની પોતાના સેક્ટરમાં ગમે એટલી મોટી હોય, પણ જો યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવામાં ન આવે ને, તો વર્ષોની મહેનતથી ઊભી કરેલી બ્રાન્ડ વેલ્યુને પણ જમીનદોસ્ત થતાં વાર નથી લાગતી. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.